અમાર બા થોડાક છે એમ. એને પૂછવું પડે. પણ અમારે અમાર બાને પૂછવું પડે.
શું અત્યારે ગઈઢા માણસ શું જાણે?
લે, ગઈઢા માણસ કરે ને એને પૂછવું પડશે.
હવે ગઈઢાનું કાંઈ ન આવે.
હા, ગઈઢા જ
ના, અમારે એને પૂછવું પડે. દીકરી દેવી હોય એટલે તો જ. બા આવો.
એ બા આવો, આ દીકરાવાળા આવ્યા છે.
આ બધું પૂછો, બકાન બકાન છે ને? હા. આ તો ખોટું વધારે કરે છે બધા.
અમે તો ભાડે રહી છી.
હા, તે બોલજો બધા.
ધીમે ધીમે બાબા. અહીંથી આવ્યા જાવ.
અમે કંઈક કેળો.
આ ગોવાળિયાની માં આવી છે. હા, હગાઈ કરવા. એ તાત્કાલિક હગાઈ કરતી.
તુલસીનું માળું લઈને આવ્યા છે.
હા.
તો આપણે તુલસીનું હક પણ કરવું છે એની હારે.
ગોકુળમાંથી આવ્યા છે. હા. એને તો આપણે કાંઈક કેવું
પણ પાછા વહી જાય તો 15 દી પછી
ના ના ના, હવે એમ આજ કરીને જ જવું છે.
કરવું હોય કરો, ન કરવું હોય
ત્યાં જવાના જ નથી ત્યાં સુધી.
એ ગાડીનું રિઝર્વેશન કરાવી લીધું છે એટલે નહીં જાય. રિઝર્વેશન છે ગાડીનું.
હજી હવે ના, હું ને દાદા એક ખાટલે ચા પીને બેઠા
કે પડે નહીં.
એવું છે.
એમ નહીં, એમના બાપાને પૂછ્યું છે? આપણી દીકરીને હગાઈ કરવી છે, આ ઠેકાણું છે એમ.
ઈ તો ના જ પાડે. એટલે મેં ના પાડતી આવું, જો આમાં બખેડા તો બખેડી આવું.
ના ના ના, કાંઈ બખેડવું નથી. તમે પેલા પેલા તમે
ગોળ ધાણા ખાઈને જ જાવું.
છોડીઓ કેટલા કર્યા?
ઈ તો સાત આઠ જણા આવ્યા, સાબુ બેહાડ દે. પણ મેં કીધું કાંઈ
ઓમાં આ ક્યાં ઓલા ગોકુળના છે, પાકિસ્તાનના નથી?
ના ના, ગોકુળના એમ તો જોઈ લીધા. ગોકુળના છે.
નો આવવા દે.
એક તો મોતીઓ દેખાય નહીં ને 100 વરસ ઉપર થાય. આ ગગીને મેં જોઈએ.
હવે તો
તો આને તમે ઓળખતા હશો. આ તમારા લંગોટિયા મિત્ર.
આ દીકરીને જોઈ મેં, આ દીકરીને. એ ગગી?
હા.
તો મોટી થઈ ગઈ મારી
એ મોટી થઈ જાય ને હવે, કાંઈ એવડા ને એવડા લાગે.
આ તો મોટી થઈ ગઈ. આ ઓલા આપણે ગામ નજીક નજીક ઓલા ગોકુળથી તું ઓલા બળદિયાને પૂંછડા પકડી અડી.
હા, ઈ.
મારી
આઈ, હા, આ હોકો ટપી જાતી, પૂછ પૂછ ઉજાડીને.
એ બધા જમાઈ શું કરે જમાઈ?
જમાઈ આઈ કે વાહ, વતનમાં ગયા છે.
મારી દીકરી આમ તો હાજર ને.
હા હા, જાને, હા.
પણ આમ ગગી આમ તો ઓળખીતા નીકળ્યા.
હા.
અહીંયા રખડતા હોય આપણે બસાના નજીક ના ગોકુળ આ ગગીને ફૂલ જોઈ.
હા, બધા. એમ ને તો તો જાણીતા જ નીકળ્યા.
આ દીકરીઓને બેરી હોય આ બે.
હા, ઈ એના છે.
અમે એને ભેગા આવ્યા.
હા.
અમે જોવા આવ્યા.
બાયરે દહીં દૂધ વેચાય છે, બાયરે
અસલ સીન લાગે છો, અસલ બનાવ્યું હાથે હાથે ડોસી.
ખાધા એટલે
પછી મિલકતમાં શું છે કે તો ખરી.
અમારે તો જે હોય ઈ, તમારે શું છે? અમારે દીકરી દેવા હોય.
દીકરી તો આપણે બધા ફેરાય.
ઠાકર ના આગળ તમારે મકાન બકાન જાયદાદ તમારે
કેટલા વાગ્યા? બગી જો તો ખરી, કેટલા વાગ્યા છે?
અમારે અડાઈ લઈ દીધી. અમારે અડાઈ.
ઓલી હગાઈ થઈને તે દુની પણ હાથવી રહી છે. સારું સારું લાગ્યું તમારે પહેરવાનું થાય ને.
સારું
આ મોતિયા ઉતરે.
તમે ઘરેણામાં શું લાવ્યા? હગાઈ કરવા લાવ્યા?
ઘણું છે, અમે તમે હા પાડો દેખાડીએ.
આ તો જા, મંગળસૂત્રની એવું બધું દઈએ છે હો. મોતિયા.
એટલે આટલા ગરજે તમને નાની છોડી હોય.
અમને દાદા ધબધબાટી બોલે.
તમને મારા દાદા હાચવે સારા.
આ બેન નહીં મેં જોયા.
ભેગા જ છે.
આ છોડી બધી હવે મોરાકાતમાં કૂદવા જાય મેં જોયા.
ત્યાં ડોશી મારા શું હરખે ઘડિયાળ
બધાને જોયા.
અડાઈ લઈ દીધી અડાઈ.
એટલે જ અમે એટલે જ
આ તમારે આટલો બધો શોખ, મારા આડા આ ઘડિયાળ લઈ દીધી.
પેલાની છે.
તો હાચવી હારી એમ.
તો એ સાચું જોયું ને, ત્યાંથી હોય સાચું.
એટલે બા તમારે પ્રેમ લગ્ન હતા કે એવું હતું?
લગ્ન કેવા.
એમ.
તો હજી લાઈચું કાઢી નો લાઈટ કાઢી.
હા.
અરે પણ પછી મર્યાદા તો
હા, ઠીક, જોઈ ને તો અમારે તો હવે નહીં રહે. હવે તમે પેન્ટ શર્ટ પહેરીને જાનમાં આવશો.
ચશ્મા ક્યાંથી લઈ આવી બધા? અસલ ડોસી થઈ ગઈ.
બા, ઈ ઓર્ડર થી ઓનલાઈન મંગાવ્યા છે.
હવે તો ઓનલાઈનમાં બધું મગવી ને બા. આ બધું આવી જાય.
હે.
આમાં એમાં મેન કોણ હે ખડે ધડે કઈક સમજાવો તો ખરી.
હા, ઈ ફેશન વાળા છે.
આ તો આ તો ગલગોટા જેવું લાગે. પણ આ વાહે પછી એના
આ કાનુડાના મમ્મી.
આ પછી તમે શું થાવ? દાદી. સોડી તું શું થાવ?
હું દાદી થાઉં છું.
દાદી. દાદી. હા. તો હોજા જ છું ને.
હા, હોજા હોજા.
તમારે તુલસીના ખાટલે પાટલે બેહાડો.
ઓલી છોકરીને કઈ ખાતે બાતે તો કરી દેજો કાબા.
હા.
કઈ એમને પછી ક્યાંથી કઈ
હવે પણ આને પૂછી જોઈએ જમીન કેટલી છે?
એટલે હું વારેલું કે તમારું કાયદેસર? અત્યારે વારી લીધું હોય ઢોરા ચાયરા ચાયરા ગઈ જાય ને પાકે પાક કરે.
ના ના, અમાર કાયદેસર.
આ એમ ઢોરા ઢાખર કેટલા છે?
બા, એમ તો અમે જોવા જો દ્રૌપદી આવ્યા છે, સુભદ્રા આવ્યા છે.
એટલે બધા બધા
આવ્યા છે, પણ જમાઈને લઈ આવ્યા છે.
એ હું ફેરા.
જમાઈ એટલે ચા પીવા ગયો.
પણ આમ હામરા લાગે ઈ જ નહીં ને.
ના ના, અમારે તો આમ રૂપ રૂપ ના અવતાર છે બધા. એ તો કાનો તો હામરો જ જોઈ ને.
રાતે જન્મ હતો ને અમારે એટલે ચંદ્રમાની છાયા પડી.
પણ પડખે પડખે ગામડા રહ્યા એટલે ભૂખ જાણે.
હા, દરબારના ગામ રહ્યા ને.
એટલે વળી આ બધાય વિચાર્યું કે આપણે હગાઈ કરી નાખીએ.
હા. એટલે એમાં જોઈ ગયા કે એટલે સગાઈ કરવા
આ રાતે અમારે કાનો જન્મ હતો ને એટલે એક બાજુથી ને મેઘ ગડગડાટ કરતો હતો, અંધારું હતું, એટલે એ અંધારાની છાયા થોડીક અમારા કાનાને પડી.
એ હાલો હાલ છે, પણ મિલકત તો હે ને.
એ કાળી નાગ નાથવા ગયા હતા અમારા કૃષ્ણ ભગવાન.
તમારી દીકરી
હવે તમારે ત્રણ ડગલા કયો કે ત્રણ ડગલા લ્યો ત્યાં તો આતર પાતર.
એમ નહીં, આમ ક્યાંય લોન ઉપર નથી ને કાંઈ.
અરે બધું બાકી છે, આપણને રોડ ઉપર કરી દે.
કાં બા, લોન ઉપર હોય તો શું કરવું?
લોન પર હા, કાળી નાગ નાખ્યા છે કાનાએ. તો કાળી નાગ નાખ્યા એની છાંય પડી ગઈ એટલે કાળા બની ગયા.
એમાં સરકારી લોન કરવી પડે, સંપત્તિ એટલી હોય ને તો સરકારી લોન.
હાલો, એ વાંધો નહીં, પણ ઉડાડી ઉડાડી ક્યાંય પછી ભાઈબંધ દોસ્તારને ક્યાંય.
ના, એમ તો અમારે કાનાને માખણ બહુ ભાવે એટલે ઈ ચોરી આવે.
હાલો, અમારા બાઈને પૂછી જોઈએ, આ કાંઈ વાંધો
હા, ઈ કરો તમે તમારા બાયુને નક્કી કરી આવો.
હાલો, આપણે ગોળ ધાણા ખાઈ લઈએ. એ ગોળ ધાણા ખાઈ લઈએ.
હો, ખાઈ જ લ્યો. આ તો લક્ષ્મી ચાંદલો કરે.
ભગવાનનું નામ લઈને કરી નાખો. નકર નકર જવા દ્યો ને આવજો.
તમે આવજો પાછા.
ના, ના,
એવું
નો જવા દેવાય.
બહુ ઓજા છે.
આ થોડી તો ગમી તો હોશિયાર.
ઈ એને ઘડી દઈ.
એ રાધાજી, આમ જો, રાધાજીને પૂછી જો કાના ભગવાન પસંદ છે ને?
હા, એમ.
આમ જો, આ બધા આવ્યા હે હો બા, હો દીકરી બા.
હા.
હવે હગાઈનું આ ઈ તો અમને ખબર તમે.
પણ એની દાદી એમ કે છે કે કાળા છે, તો તુલસીમાં એમ કે છે કે મારે મન રૂપાળા છે.
હા, એ તો માન સમજાવ્યા.
હા.
સમજાવ્યા. ના, બધું સારું છે હો. આ તમને કીધું એમ કરી દીધું, હવે ક્યાં ભાગી જતા ને?
હા, એમ.
દ્વારિકાધીશની જય.